Sahajanand Swami મહારાજની જય. પૂજ્ય પ્રબોધ સ્વામીજી 28 ડિસેમ્બર 2017ના સવારે અમદાવાદ સમાયની તૈયારી જોવા માટે જવાના હતા. આગલા દિવસે એમણે જોડના સંત, સારથી અને સેવકને આજ્ઞા કરી કે કાલે સવારે 5:30 વાગે ગાડી ઉપડી જશે, તમે બધા સમયસર આવી જજો. એટલે બીજે દિવસે સવારે જોડના સંત, સારથી અને પ્રબોધ સ્વામીજી 5:30 વાગે ગાડીમાં બિરાજી ગયા. પરંતુ તેમની જોડે જે સેવક હતા પૂજ્ય વિજયભાઈ, કોઈ એક સેવા આવી જવાથી થોડા લેટ થઈ ગયા. રાહ જોતા જોતા 5:45 થઈ ગઈ. ત્યારે પ્રબોધ સ્વામીએ જોડના સંત સારથીને કહ્યું કે થોડું મોડું થઈ ગયું છે, 5:45 થઈ ગઈ છે, એટલે આપણે ઠાકોરજીના દર્શન અને મંગળા આરતીનો લાભ લઈ લઈએ. ત્યારબાદ તેઓ મંગળા આરતીના દર્શન કરવા માટે ગયા, ઠાકોરજીને દંડવત કર્યા અને પાછા ગાડી પાસે પધાર્યા. જ્યારે તેઓ ગાડી પાસે પધાર્યા ત્યારે પૂજ્ય વિજયભાઈ સેવક જે હતા તે પાછા ગાડી પાસે આવી ગયા હતા અને તેમણે પ્રબોધ સ્વામીને કીધું કે સોરી સ્વામી, કોઈ સેવા આવી જવાથી મારે થોડું મોડું થઈ ગયું. ત્યારે પૂજ્ય પ્રબોધ સ્વામીજી એમના આભારી હોય એ રીતે તરત જ બોલી ઉઠ્યા કે ના ના, તમે મોડા પડ્યા તો અમને મંગળા આરતીનો લાહવો મળ્યો. પોતાના અંગત સેવક પાસે પણ કોઈ અપેક્ષા નહીં અને જે પણ થાય છે તે કેવળ અને કેવળ મારા સ્વામીજી કરી રહ્યા છે એવી ભાવનાથી જીવતા મારા સ્વામીજી પ્રબોધ સ્વામી.